જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 6 જૂન 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજથી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થશે. કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તે ઉપરાંત આગામી દિવસોમાં અરબી સમુદ્રની સિસ્ટમની પણ અસર ગુજરાતમાં નોંધાશે, જેના કારણે ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, તેની પણ અપડેટ મેળવીશું. પવનની પણ માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. આજથી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર હવામાનમાં પલટો આવશે, તેમજ અમુક વિસ્તારની અંદરથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થાય તેવી સંભાવના છે. આગાહી મુજબ આગામી 10 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ગાજવીજ સાથે ભારે તોફાની પવન સાથે અમુક વિસ્તારની અંદર વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. હાલની અપડેટ મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અમુક મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. આજે 6 તારીખના રોજમાં પણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે, જેમની અંદર સામાન્ય અમુક વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો, રાજુલા, કુંડલા, ધારી, બગસરા એ વિસ્તાર, ભાવનગરની અંદર મહુવાના, પાલતાણાના એકાદ બે વિસ્તાર, તેમજ જૂનાગઢના વિસાવદર, ધારી આજુબાજુના વિસ્તાર, તુલસીશ્યામ, કોડીનાર અને કેશોદ આજુબાજુના ગ્રામ્ય પંથકોની અંદર વરસાદી ઝાપટા આજે નોંધાઈ શકે છે. તેની સાથે દક્ષિણની વાત કરીએ તો બોર્ડર લાગુ વિસ્તાર તેમજ વાપી, કપરાડા, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા તેમજ વ્યારા છે, નવાપુર, ડેડિયાપાડા, ઉમરપાડા જે નર્મદાનો વિસ્તાર છે, છોટાઉદેપુરના એક બે વિસ્તારની અંદર પણ વરસાદી ઝાપટાની આજે શરૂઆત થાય તેવી સંભાવના છે. આ ઉપરાંત દાહોદના અને ખાસ કરીને એમપી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા આજે નોંધાય તેવી શક્યતા રહેલી છે. ગુજરાતના હવામાનમાં એક એક પલટો થઈ રહ્યો છે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત આજથી જોવા મળી શકે છે અને આગામી 10 તારીખ સુધી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. ત્યારબાદ 10થી લઈને 13, 14 સુધી ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે, કારણ કે અરબી સમુદ્રની સિસ્ટમને કારણે ગુજરાતના મોટાભાગના જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પણ વરસી શકે છે. 7 તારીખની વાત કરવામાં આવે તો કયા કયા વિસ્તારની અંદર વરસાદ નોંધાશે, જેમાં વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર જેમાં છોટાઉદેપુર જિલ્લો છે, કવાંટ તાલુકો, બોડેલી, ડભોઈ, શિનોર એક વિસ્તાર, નર્મદા જિલ્લો તેમજ ડેડિયાપાડા છે, વાંકલ, વ્યારા છે, તાપી જિલ્લો, નવાપુર, તેની સાથે નવસારી છે, વલસાડના મોટાભાગના વિસ્તાર જેમાં વાપી, કપરાડા, સાપુતારા, આહવા, ડાંગ, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર તેમજ દાદરા નગર હવેલી, દમણ આજુબાજુના વિસ્તારોની અંદર પણ વરસાદી ઝાપટા વરસી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ એટલા જિલ્લાના અમુક એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા નોંધાય તેવી સંભાવના દેખાઈ રહી છે. 8 તારીખથી વરસાદની તીવ્રતાના વિસ્તારમાં વધારો થાય તેવું અનુમાન છે. જેમાં 8 તારીખ દરમિયાન પૂર્વ ગુજરાતનો પણ સમાવેશ જોવા મળી રહ્યો છે. પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો જેમાં દાહોદ છે, ગોધરા છે, પીપલોદ, લુણાવાડા, મહીસાગર જિલ્લો, બાલાસિનોર, કપડવંજ, મહુધા, ડાકોર, આણંદ, તારાપુર, બોરસદ, વડોદરાના એકાદ બે વિસ્તાર, બોડેલી છે, છોટાઉદેપુર, ડભોઈ, ડેડિયાપાડા છે, રાજપીપળા છે, જંબુસર, કરજણ, ભરૂચના એકાદ બે ગ્રામ્ય વિસ્તાર, વ્યારા, ડાંગ, આહવા, સાપુતારા તેમજ ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, વાપી તેમજ કડઈ, વલસાડ સહિતના ભાગોની અંદર વરસાદની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ તેમજ ગીર સોમનાથ અને સુરેન્દ્રનગરના એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. તે ઉપરાંત 9 તારીખની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોનો સમાવેશ જોવા મળી રહ્યો છે, જેમની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, રાજકોટ, ચોટીલા, ગીર સોમનાથ તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, કાલાવડ, પોરબંદર સહિતના સૌરાષ્ટ્રના તમામથી ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર સહિતના ભાગો, તેની સાથે ઉત્તરની અંદર ખાસ કરીને બોર્ડર લાગુ વિસ્તાર અને અરવલ્લીના ભાગો, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી જેવા ભાગોની અંદર વરસાદની સંભાવના 9 તારીખ દરમિયાન જોવા મળી રહી છે. 10 તારીખ દરમિયાન વરસાદની તીવ્રતા અને અરબી સમુદ્રની સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે 10 તારીખ દરમિયાન પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે. વધુ વરસાદની શક્યતા સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. જ્યારે કચ્છમાં કોઈ મોટી શક્યતા જણાઈ રહી નથી. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી હળવા છાંટાછૂટી તો અમુક જગ્યાએ વરસાદી ઝાપટું મોટું પણ પડી શકે છે. બાકી ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, જામનગર સહિતના ભાગો, સુરત, વલસાડ, નવસારી, તાપી, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી સુધીના મહીસાગર સહિતના ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો અરબી સમુદ્રનો ઘેરાવ ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક પણ વરસાદ નોંધાઈ શકે છે. તે ઉપરાંત વાત કરીએ તો પવનની ઝડપની, પવનની ઝડપની વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે પવનની ઝડપમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે ધીરે ધીરે પવનની ઝડપ ધીમી પડે તેવું અનુમાન છે. જે 30-35 કિલોમીટરની ઝડપ જોવા મળતી હતી તેમાં ઘટાડો જોવા મળશે. અમુક વિસ્તારની અંદર પવનની ઝડપ એટલે કે દિશા પણ બદલાઈ શકે છે. બાકી પવનની ઝડપમાં થોડો ઘટાડો આવે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી પવનની દિશા જે ઉત્તર પશ્ચિમ અને અમુક જગ્યાએ પશ્ચિમની અને પૂર્વની પણ જોવા મળી શકે છે આગામી દિવસોની અંદર. તે ઉપરાંત તાપમાનની અપડેટ જોઈએ તો હાલ તાપમાનમાં કોઈ પણ ફેરફાર થવાની શક્યતા જણાઈ રહી નથી. અત્યારે તાપમાનનો પારો 35થી લઈને 40 ડિગ્રી વચ્ચે ચાલી રહ્યો છે. આમાં સામાન્ય થોડો વધારો થવાની શક્યતા રહેલી છે આગામી દિવસોની અંદર. તેની સાથે ગરમીનું પ્રમાણ પણ જોવા મળશે આગામી 10 તારીખ સુધી અને ઉકળાટ પણ જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો આ રીતે ગુજરાતની અંદર અરબી સમુદ્રની સિસ્ટમ પણ અસર કરશે. સાથે જ ગુજરાતની અંદર આ સિસ્ટમના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના છે અને આજથી મોટાભાગના વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છૂટાછવાયા વિસ્તારની અંદર નોંધાઈ શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.